હાય મિત્રો, કેમ છો? તો આજે એક ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે પાછું ગાડીમાં જવાનું ફાઇનલ છે. આજે છે આપણી સાથે કેવલભાઈ. અને જો ફૂલ તૈયારી થઈ ગઈ છે ગાબાની. ઘા એટલો ભરવાનો છે આપણે, આંચેમ બાંધવાનું હતું. આજે ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આજે છે આપણી સાથે એક નવા ભાઈ, તો આપણે એની હારે મુલાકાત કરીએ અને એને આપણે ખાડીમાં લઈ જઈએ. તો ચાલો આપણે પછી મળીલા. તો મિત્રો, હું ફાઇનલી નીકળી ગયો છું અને એક ભાઈ છે એ આવે છે, માવા લેવા ગયો છે. ને અત્યારે વાગ્યા છે સાડા સાત જેવું થયું છે. તો હું નીકળી ગયો છું ને હવે આજે કેસલા ફૂલ પકડવાના છે, તો ભૂકા કાઢી નાખીએ કેસલાના હવે. તો હવે આપણે આવી ગયા છે આપણી ખાડીમાં અને આપણે જે માણસને વાર જોતા હતા એ માણસ પોતે હવે આવે છે. જો ફૂલ મોજમાં, હંમેશા હેપી જ રહેવાનું એન્ડ બધાને મોજ જ કરાવવાની. એન્ડ આપણે આજે વિડીયોમાં એની સાથે મોજ કરવાની છે ને એ પબ્લિકને પણ મોજ કરાવશે. તો તમે વિડીયોમાં બન્યા રહો અને એન્ડ સુધી વીડિયો જોવો, કેવી મજા આવી. જોયું, ફૂલ મોજમાં, ફૂલ એનર્જી સાથે.
હું મરદના માવા લેવા ગયો તો હું મોડો થઈ ગયો. લાલભાઈ મૂકીને હોય એ કે તમે આય મતાવું ધામ.
જોયું,
ફાઇનલી પૂગી ગયો દોડતો દોડતો.
આપણે એને ફૂલ ભગાઈ રોજ. તો હવે આપણે એને બેહાડીને જવાનું છે આમ. હરેક વખતે તમને બોટું પાસે લઈ જાય, આ વખતે આપણે આમ જઈએ અને ઈપાનો કંઈક નજારો જોઈએ. તો હાલો આપણે ત્યાં મળીએ.
દીવનો પુલ. મિત્રો, તો ફાઇનલી અમારું ગાડું નીકળી ગયું છે. હું તો પહેલી વાર બેઠો આમ જરીક ત્રાણું ત્રાણું લાગે. હવે લાલભાઈ ગોબા પાડી દેવા જો હિંસ મારે તો કેટલું કેટલું આગું ભાગી જાય. જો યસ ને એક નંબર. જો જો આ ડફરો છે, આ મશીનમાંથી હાલે ને આ આમ કંઈક અલગ મજા આવે. આમ જરીક ડોલે તો પેટમાં કંઈક થવા માંડે.
એવું નથી, કેવલભાઈ પહેલી વાર આવ્યા છે એટલે કેવલભાઈને બધું થાય. એટલે તો મળદનો માવો કેવલભાઈ સાથે લાવ્યા છે.
બે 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 હો, કઈ ઘટે નહીં. ચાલો તો જઈએ લોકેશનમાં, લોકેશન ગોતીએ અટાણે, પાછા આગળ મળીએ. તો મિત્રો ફાઇનલી આપણા લોકેશન ઉપર આવી જાય. આ ટાપુ આજ આપણે આ ટાપામાં જેટલા કેસલા હોય એટલે ઉપાડીને હોઈ જવાના છે. જો અહીંયા કામકાજ ચાલુ છે હોશે જોશમાં. હવે લાલભાઈના ઘા જો જો આ સારો છે. હવે આ આંસા છે,
ફૂલ તાજો ઘા,
કંઈ ઘટે નહીં. જો આનું પેકિંગ જોઈને આજ મને એમ થઈ ગયું કે વાહ, કંઈ ઘટે નહીં. જોઉં તો જો હવે લાલભાઈ એક એક કરીને આગળ ફટાફટ ઘા બાંધે છે.
જો આ રીતના ગાંઠ મારવી પડે, હોય ઝાટકીને મારવી પડે, નકર તો ઓલા ઉપાડીને ભાગી જાય કેટલા. બરાબર ને?
બરાબર બરાબર.
હાલો તો આજ આગળ સ્વેતરા પાડી દેવાના છે, અમે બાંધી રાખીએ ફટાફટ. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો તો ઘા બાંધીને તૈયાર થઈ જશ, સારો બાંધી દોસ. જો તો ખરી લાલાભાઈને બે અમે દોઢ કલાક માથાકૂટ કરી, કંઈ થોડા ઘણા છે, જથ્થાબંધ છે, કંઈ ઘટે નહીં એમ. જો થપ્પા લાગી જાય આખા ટેન્ડિયામાં. આપણો ફોન ને મરદનો માવો ને બધું પડ્યું. જો હજી થોડાક ઘા વેધા બે. લાલભાઈની ગણતરીમાં હાલે, ફૂલ ગણતરીમાં. જો હવે અહીં ખાદાની બાજુમાં પૂગી જાય, હવે અહીં મૂકવાની તૈયારીમાં છે. જો આ ટાપુ આગળ ફરતી બાજુ મુકાઈ જાય. ચાલો તો જઈએ. મિત્રો તો તમે જોઈ શકો છો અહીંસા મૂકવાનું કામકાજ ચાલુ છે.
મિત્રો આમ કેસલા પકડાય.
જો લાલભાઈ ફૂલ મહેનત કરે, કંઈ ઘટે નહીં એમ. એનું નામ તો જતીનભાઈ છે, પણ અમે પ્રેમથી એને લાલો કહીએ. લાલો કંઈ ઘટે નહીં હો ભાઈ, કંઈ ઘટે નહીં. આમાં બહુ મજા આવે. આ હાંકવાનું અઘરું કામ છે. મેં આગળ થોડો થોડો પાણીમાં જો અહીં ગારામાં પગું પૂગી જાય, થોડું થોડું પાણી છે. હાંક્યું તો ગરમી થઈ ગઈ, તે બેઠી ગયો. હવે આગળ લાલભાઈ આંસિયા મૂકે છે ઓલામાં અંદર. હવે પછી જાય. જો હજી એટલા બાકી છે, પછી એક આંસિયા મૂકે. ચાલો તો તમને આજ મોટા મોટા કેટલા બતાવીને જ રહેવાનું છે, તો વિડીયોમાં બના રહેજો. વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જો લોકેશન એક નંબર છે, ઘણું જંગલ છે અને આપણે એક સાથે બે બે મોબાઈલમાં વિડીયો ઉતારીએ. જો આમાં અહીંસા મૂકીશ, જો અહીં એક મૂકીશ અને આમ જાય લાલભાઈ. લાલભાઈ જો દેખાતા નથી, એવા જંગલમાં હોય છે. આમ જો કાંઈ ઘાટે નહીં. તો તમને વિડીયોમાં જોરદાર મજા આવવાની છે, વિડીયોમાં બના રહેજો. બરાબર આગળ લાલભાઈ આવે એટલે એટલા મૂકવાના છે, હજી બાકી છે, તો આવે પછી જઈએ. ચાલો તો આગે આગે લેફ લેફ. મિત્રો તો હજી અમારું કામકાજ પૂરું નથી થયું, જોવું હજી ચાલુ જ છે.
હું લેફ્ટ લેફ્ટ થઈ ગયો.
આમાં ભાઈ કામ એક નંબર છે, બહુ આમ તાકાતથી કરવું પડે એમ છે.
હાવ સસ્તું ને સારું કામ છે ને કેવલભાઈ?
સસ્તું ને સારું તો છે, પણ આમાં બાપુ આમાં થાકી જવાય હો. ને પછી કહે કે લાલભાઈ મને બે કેસલા આપો, તો લાલભાઈ આપે? લાલભાઈ નો આપે, કેમ કે લાલભાઈને જ ખબર છે કે આમાં કેટલી મહેનત થઈ છે. તો આમાં આમથી આમ થાય, બરાબર, બહુ બીક લાગે છે. જ્યાં આપણે પેલું આંસુ નાખ્યું હતું ત્યાંથી ઉપાડવાની શરૂઆત કરવાની છે. પેલા
લઈ લે.
લાલભાઈને આપણે તો કમી થાય નહીં, કેમ કે આપણી પાસે મરદના માવા મૂકેલા જ છે, એટલે સાહેબ સાહેબ.
મરે તો આગળ
ચાર બિસ્કિટ પ્રોટીનમાં એન્ડ બે બબલા, ચાર સો સીસીઆઈ જોઈ લો ચાર.
જો ફૂલ જથ્થાબંધ માલ લાવે લાલભાઈ.
એન્ડ
આગળ ઉપાડી લઈએ ને પછી પેટ ભરાઈ જાય, પછી એક કેસલાને ઉપાડીએ.
હાલો પેલા એક એક ખાઈ લઈએ, પછી અમે ઉપાડવા વહી જાય જથ્થાબંધ. જોઈ લો, પ્રોટીન પેલું, ખાવું પીવું પેલું.
મિત્રો આપણે ફાઇનલી સ્ટાર્ટ કરી દીધું. જો ત્રણ કેસલા આવી જાય, બે આમાં પડ્યા છે. આ એક કેસલા આવ્યો નહીં, એક આંસિયામાં, આ એકમાં એક આવ્યો. તો કેવો ખતરનાક છે, ડેન્જર, કઈ ઘટે નહીં બાપા.
રસ્તા તો ટેલર છે મિત્રો, પિક્ચર બાકી છે, ખાલી વિડીયો જોઉં તમે ફૂલ.
હા જો હજી તો બે ત્રણ આંસિયા થઈ ગયા ને,
ત્રણ આશિયામાં ત્રણ પકડી લીધા, તો આ ટેલર છે, હજી પિક્ચર બાકી છે.
કઈ ઘટે.
તો ફૂલ વિડીયો જોઉં, ફૂલ મજા આવીએ, ફૂલ આનંદ વાળું.
જો આંસ્યો આવી ગયું છે આપણું, કઈ ઘટે નહીં.
જો એમાં ફાઇનલી કેસલો છે જ છે ને મિત્રો, એમાં કાંઈ ઘટે નહીં.
જાઓ ધબધબાટી છૂટે હો. જો મારા પગુમાં મેં નાઇકના શૂઝ ત્યાં પહેરી લીધા છે, કઈ ઘટે નહીં એવા.
આપણે કેવલભાઈ આટલું શૂઝ રાખેલા જ છે. ગાની હાલત જોઈ લો મિત્રો, ખાલી આ ગાની હાલત.
જો આ સોતરા કાઢી નાખે ઘાનાય, ખોબો ઉપર લઈ લાલભાઈને બધા આંસિયામાં બદલાવા પડે કઈ ઘા.
આમાં ટાઈમ બહુ જાય મિત્રો.
પણ કેટલા એવા જ આવે શું ભાઈ, આપણે ઓલો પર કાંઠામાં ઝીણ્યું ઝીણ્યું કસલું કાઢીને ખુશ થઈ જતા, અહીંયા મેં જોયા ખુશ થઈ ગયો, કઈ ઘટે નહીં. જો
ઠાકુર ખુશ હુઆ.
એ ક્યાં હે, એ કેટલા હે, કઈ ઘટે નહીં. મેં એવડે એવડે પહેલી વાર જોયા, કેમ કે આમાં હું પહેલી વાર આવ્યો છે. ચાલો તો આગળ જવાનું છે હજી આપણું, કંઈ ઘટે નહીં એમ.
આમાં તો છે જ ભક્તો ભાઈ.
બાપા બે બે છે કે શું છે?
લે મારો ભાઈ મજાક
જા જો બે બે ઉપાડી લીધા લાલભાઈએ
ઘા જો, બીજું કઈ નહીં.
ને ગાના શેતેડા કાઢી નાખે. જો આ મગરીને સોલી નાખી.
આખું બગડી
જો તો બે બે ક્યારે આવી જાય. આપણે બે બેમાં સારું છે. જો અટાણે આરામ ઉપર છે. ચાલો તો આપણે હજી એને એની ફેમિલી આખી પકડી લેવાની છે, ફરતી બાજુ જવાનું છે. તો જો લાલભાઈ આંસુ બેઠાડે છે. આમાં ફૂલ મહેનત કરવી પડે, નકર પછી.
ખાઈ નો આવે.
ચાલો તો હજી આગળ છે. જો લાલભાઈ ઓલા આંબાલાલના ભાઈ છે, એ આગમેથી કહી દે કે આમાં નથી એટલે નથી. ભાઈને બોલ દિયા કે દિખતા હે તો દિખતા હે.
भाई ने बोल दिया कि दिखता है तो दिखता ही है उसमें।
ચાલો તો આગે આગે લેફ્ટ લેફ્ટ. હેલો મિત્રો, તો ફાઇનલી અહીં અવાજ નહીં કરતા બરાબર, તમે કરતા નહીં કે હું કરું નહીં.
હાલો આવી ગયો
જા તો બાપા કાંઈ ઘટે નહીં. જાઓ બાપ દીકરો બે આવી જાય. જો આવીને ઊંધો પડી જઈશ. જો કંઈ ઘટે નહીં.
બાપ દીકરો બે આપણે.
કઈ હમો થા નહીં તો હમો થયો. જો તમને નાના નાના લાગતા હોય તો નાના નાના નથી હો, આ બધા આ બહુ મોટા છે.
તમારા માટે નાના જ છે મિત્રો.
હે હું વાત કરીશ?
આમાંય નથી છે,
જો છે ને આંબાલાલ, અમારે આને એવોર્ડ આપવાનો છે આંબાલાલનો. નથી એટલે નથી.
નથી એટલે નથી. બાકી ભાઈ ને બોલ દિયા કે હે તો હે હી, ઉસમે કોઈ શક નહીં હોતા.
જો હવે આમ જઈશ, અડધી ખાંડી કુંડી લીધી છે આપણે, પૂરું કરીએ તો તમને બહુ કસલા જોવા મળવાના છે.
હોય તો જોઈ લેવાનું છે. એક ઘા લઈ ગયા તો એક કેસલો છે.
જો લાલભાઈએ કીધું કે હોય એટલે હોય જ, એમાં પછી કઈ બીજી વાત આવે નહીં. છે કઈ ઘટે નહીં. એક ઘાતો ઉપાડીને હોય ગયા. જો આમાં બે બે બાંધ્યા થાય, એ ઉપાડીને આમાં કાંઈક ખાતો હોય ને
જોરદાર છે. એ તો ભાગી જાય, પાંચ દિવસ સુધી નીકળે.
તો એનું પાંચ દિવસનો મેળ આવી ગયો છે એમ.
જોરદાર.
જો લાલભાઈ આઈસી બદલાવી નાખ્યું બીજું, તો એને કુબા ઉપાડવાના જ થાય, બરાબર ને લાલભાઈ?
એ પછી દીનો ભૂખો હોય ને તો જ આવી જાય પાછો.
જો
એ પછી દીનો ભૂખો હોય તો આવે, બાકી ન આવે.
ખાવ ખાવ હોય તો જ આવે એમ.
હા, આપણે આને હાલી ન ઉપર લઈએ, બાકી એમાંય કેસલી છે જ.
ક્યાં અહીં બાજુમાં જ છે એમ ને?
જો એમાંય કેસલી છે જ મિત્રો. ભાઈને બોલ દિયા હે તો હે હી, દેખ લો,
કેમ બાકી
उसमें કોઈ શક નહીં હોતા.
અંબાલાલ છે? અંબાલાલ અંબાલાલ અહીં જોતો.
આ તો નથી ભાઈ, હું આંબાલાલ, આ તો ખાલી અંદાજ બોલે. જોઈને ખાડીની લાઈફ, ખાડીની લાઈફ આવી છે. હજી મારા વિડીયો જોવો એન્ડ મારી હારે જેટલા પણ ભાઈ આવે એ બધાની ચેનલ બાયોમાં રહે, તો એના પણ વિડીયો જોવો. એન્ડ તમને હજી ઘણું બધું બતાવવાનું છે, ઓઝો દોહરવાનું ને બધું. તો તમે ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
લાલભાઈનું આ ખેતર જ છે એમ જ સમજી લેવાનું, બરાબર?
એન્ડ આપણે આ સરકારી ખેતી છે, આમાંય નથી કાંઈ, ઘા વહી ગયો ને આમાં છે.
અહીંયા છે કા?
હા, અહીંયા છે ને એમાં કેસલોય છે. તમારે જોવું હોય તો જોઈ લેજો. બે કેસલાની ખોટ આવીશ. એન્ડ આમાં બીજી ટીક કેસલો છે. છે ભાઈ, આવી જા, આ આવી જા ની.
જો કઈ ઘટે નહીં, ઊંધો પાડી દીધો લાલભાઈ કાઢીને. હવે બહુ અઘરું કામ છે, હું તો બેઠું જ તો આમથી આમ આમ.
હજી કેવલભાઈને એક વિડીયોમાં દરિયામાં લઈ જવાના છે, દરિયામાં આશિયા નાખવાના છે.
ઓય બાબા,
તો કેવલભાઈને ફૂલ મોજ કરાવવાની છે. જોવું તમે ખાલી મારી હારે રહેજો,
જો આમાં ઊંધે માથે થઈ ગયો. અલા સીધો થઈ ગયો, બહુ ખીજવાળો છે. જો અહીંયા બે પેડા. ચાલો તો આગળ જઈએ. જો તો ફાઇનલી લાલાભાઈએ કસલી લઈ લીધી, આંચું લઈ લીધું. એ કઈ જવા દેવું નથી કે
અહીં ન જવા દઉં. એમ તમને એ આશિયાનો ઘા બતાવું, તમે જોઈ લો ખાલી.
સેતરા પાડી નાખે
આ જો કેસલી જો ને ઘાની હાલત જો,
એટલે એવી કેસલી છે તો એ
આખી મગરી.
આખી મગરીને અડધી મગરી કરી નાખી એમ.
મારો ભાઈ.
જો આ અમારું લોકેશન છે, કંઈ ઘટે નહીં એવું. જો લાલભાઈનું સીન કેમ આવે, જાણે વાદળામાં હાકે બાપા, કંઈ ઘટે નહીં.
યો
તો મને તો અહીંયા હું તો હું તે મજા આવે છે ભાઈ, કેમ કે બહુ ડિજિટલમાં શૂટિંગ ઉતારું બે બે મોબાઈલમાં. જો એક આ મોબાઈલમાં ચાલુ છે અને એક આ મોબાઈલમાં ચાલુ છે, બેમાં એક હારે ચાલુ છે.
મિત્રો, તમને કેવો લાગે વિડીયો તમને કમેન્ટમાં કહો, તો તમને રોજ રોજ અલગ અલગ માણસ સાથે અલગ અલગ વિડીયો મૂકીએ.
અલગ અલગ આઈટમ તમને બતાવવાની છે. એક દી ઝાડવાળો માછલા એક દી પકડવા આવવાના છે સ્પેશિયલ.
સ્પેશિયલ માછલા પકડવા આવશું, પછી હોંડિયા પકડવા આવશું. તમને ઝીંગા બતાવ્યા હતા ને, એ કેવી રીતે પકડવાના એ પણ તમને બતાવીશું. તો તમે ખાલી અમને સપોર્ટ કરો. એને આપણી આરે હશે કદાચ ક્યારેક કેવલભાઈ હશે, ક્યારેક ઉત્તમભાઈ હશે, ક્યારેક હર્ષદભાઈ હશે, તો તમને માણસો પણ નવા નવા બતાવીશું.
બાકી બાકી આપણા નાઇકના શૂઝ તમે જોઈ લો, બ્રાન્ડેડ. તમે કોમેન્ટમાં કહેજો કેવા લાગે એ.
પ્રાઇસ નહીં પૂછતા ખાલી અમને.
હા હાલો, તો હજી બાકી છે ઝાઝા, ઉપાડી લઈએ. કોઈ અવાજ કરતા નહીં. લાલભાઈ ઉપાડે ને ત્યાં સુધી.
આ ઉપડી ગયું ને આવી ગઈ કેસલી. આમાંય ઘાવ હોઈ ગયો એક.
આ જો એક કેસલી આવી, એક ઘા લઈને ભાગી ગઈ. જો હવે એનું કેમ આપણે પહોંચ કરવું?
પૂસાઈ નહીં, પૂસાઈ નહીં યાર,
લાલભાઈ કે આ પહોંચતું નથી, કાલે લઈને ભાગી જાય.
ઘા લઈને ભાગી જાય.
હાલો તો કેસલી તો આવી ગઈ, તો હવે આગળ જઈએ, ઘા બાંધીને આને મૂકતા જાય પાછા.
તો તમને શું લાગે છે, પકડાઈ જાય?
તો આંબાલાલની ભવિષ્યવાણી થઈ ગઈ. ત્રણ આઈસ્યા છે આ લોકેશનમાં, અને કેટલી ચાર કેસલી પકડવાની છે.
ચાર કેસલી, એમાં એક આવી ગઈ, બે આવી ગઈ,
લે જો આંબાલાલ બે તો કાઢી લીધી એક ગામાં. જો મોટી મોટી, કઈ ઘટે નહીં. જો બાકી કેમ છે અમારે?
આમાં એક આવી ગઈ, બે આવી ગઈ,
લા બે માં ચાર થઈ ગઈ, હું હજી એક બાકી છે. ઊભા રહેજો, ઊભા ઘડીક ખમી જાવ તમે. આ ઘડી તમને આંબાલાલ બતાવી દઈ. જાઓ, કઈ ઘટે નહીં બાપુ.
એન્ડ આમાં બે આવી ગઈ.
લા બાપા હાય આગળ વહી જાત.
થઈ ગઈ ને સો.
અલા સો થઈ ગઈ આંબાલાલ.
મિત્રો આ છે,
જો ત્રણ આઈશામાં સો કેસલી કાઢી લીધી, કઈ ઘટે નહીં એવી. જો આ અમારે આંબાલાલ હો ભાઈ, પરફેક્ટ કામકાજ છે.
તમને ચાર નું કીધું હતું, આપણે છ પકડી લીધી.
જો આ બધામાં રખડે, આ બધા મોજે મોજ કરે. જો પાછી મૂકી લાલભાઈએ, એ કે આ એટલે આમાં સાફ કરી દેવાનું છે.
પૂરી કરી દઉં, મૂકું નહીં.
આઠ વાતું વાતુમાં નાની એવી કાઢી લીધી, એ તો દેખાતી નથી આમાં.
જોજે
અને આ એમ હું ફસાઈ ગયો છે બહુ ઝાડામાં, ખતરનાક ઝાડામાં. જવું તમે જોઈ શકો છો.
વિડીયો ઉતારવા ઉતારવા.
આમાં પાછી કેસલી કાઢવાની
જો તો હવે પાછો આવી જશે અહીંયા આવીશું, બીજું કંઈ ઘટે નહીં. લાલભાઈ આમાં કંઈ ભવિષ્યવાણી કરી નથી છે.
શેષ કેસલી ફાઇનલ, એમાં કાંઈ ઘટે નહીં.
જા
શેષ એટલે શેષ.
જો ભાઈને બોલ દિયા, દિખતા હે તો દિખતા હે, પછી એમાં કંઈ ઘટે નહીં. જો આમાં તો જો બડા બડા, એ બડા વાલા હે. ઓલા સો હતા એ એક નંબર હતા નતા મિત્રો. તો આંશો આવી ગયું પરફેક્ટ.
આમાંય છે ફાઇનલી કેસલી.
હે
ઓ માંડવી.
ચલા ગયા, ચલા ગયા.
હા
હે ઉપાડ્યા વગરનું ભવિષ્યવાણી કરી નાખીશ. જો
લા એ છે
જો કાઢી ને લાલભાઈ કે એટલે પછી મૂકે નહીં લાલભાઈ. હા લાલભાઈ,
થાય ને ભાઈ.
લાલભાઈ દાંત જકડી દઈને ઉપાડ લે.
સાત વાગ્યાના આવ્યા, કેટલા વાગ્યાના? એમાંય કેવલભાઈ ભાગતા ભાગતા આવ્યા છે.
તો દોડતો દોડતો
કહી દો ને ફોનમાં ફાઇનલ જ છે આવવાનું.
આઠ ખેસ. ઓય બાપાલા આંસુ તો જો કેસલો બરાબર છે. જો કઈ ઘટે નહીં બાપુ. આ બધા આવે છે એ ઊંધા જ પડી જાય. એ એક માદા હે, મા ફિમેલ છે ને.
ફિમેલ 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 છે
જો મને વરતતા આવડી ગયું, કઈ ઘટે નહીં.
ને એ ખાવાની મજા આવે, એમાં પ્રોટીન બહુ હોય.
જો એ આમ છે ને એનું ડીબું મોટું હોય આ. જો કઈ રીતના પાણીમાં ભાગીને વહી ગઈ. ચાલો તો હવે બીજી તમને બતાવીએ.
જંગલમાં. અને બે કેસલી તો પકડવાની જ છે બે આશિયામાં.
લાલભાઈ મોબાઈલમાં ઝૂમ બહુ થાય.
આ એક, આ એક
જો એક આવી ગઈ, કંઈ ઘટે નહીં એવી.
તમને બતાવીએ, શાંતિ રાખો. એન્ડ આ બીજી લો, બે આવી જાઓ મિત્રો, દેખ લો.
જા કંઈ ઘટે નહીં, બડા બડા. જો કેસલાનું ટેન્ડિયું ભરી દેવાનું છે, ટેન્ડિયું આખું ભરીને લઈ જવાનું છે ઘેર, એટલા કેસલા પકડવાના છે, બરાબર ને?
આમાં કેવલભાઈ બાંધેલું છે,
કેમ છૂટી ગયું?
છૂટી જ જાય ને બાપી માથે કરે એટલે
ભાઈ મેં ભવિષ્યવાણી કરી દીધી છે, આમાં કેસલી છે કા ઘા નથી, બેમાંથી કહે કેસલી નહીં હોય તો ઘા નહીં હોય.
છે.
જાઓ એટલે બાપા એ મોટો. ઓ ભાઈ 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 ઘા છૂટી ગયો પણ કેસલો આવી ગયો એ તો બાંધી દેવું.
જો ઘાસ ઉઠી ગયો.
જો બડાવાલા એ ભાઈ. જો આ ઘાના સ્વેતરા ઉપાડી આગળ લઈને પાંચ છ દી હાશે એ બારો નીકળે નહીં. આમાં જો આવી ગયો અંદર આપણે પરફેક્ટ પરફેક્ટ બેઠી ગયો. હજી ઓલું કાપડ આપણે કાળું આમ સાઈડમાં જઈને પછી ઉપાડવાનું છે, ત્યાં સુધી ઉપાડવાનું નથી, ગરીબ બાધા બાધ થાય પાછા.
પછી નજારો બતાવશું તમને.
જો લાલભાઈ પાછો ધક્કો મારીને કાઢે જ પાછી ગંડે. ચાલો તો જઈએ આગળ. ચાલો તો આવી ગયો છે ફાઇનલી.
કાંઈ.
મેં કાં ભવિષ્ય
હાલો ભાઈ, લાલભાઈ કે મેં કા ભવિષ્યવાણી કરી હતી. હાલો લાલભાઈ, હું
જો આ આશિયામાં હે તો મોટી હશે, બાકી ઘા નહીં હોય, બાકી કાંઈ નહીં હોય.
હાલો, એટલે કાંઈ નહીં હોય એટલે મતલબ હા હા
એટલે મૂળિયાની બાજુમાં છે એટલે કાંઈ નહીં હોય એમ, ઘા મસ્તી નો હે.
સાપે સાપ હે. જો અહીંયા આઈશું આવી ગયું.
આ રહી કેસલી.
કુછ નહીં હે, કાંઈ નહીં હે, ફિનિશ, સબ ફિનિશ.
લઈ બસ, તું કાંઈક પડતો બળતો નહીં, બીજું કાંઈ નહીં. લાગ્યું નથી ને?
તો મિત્રો, લાલભાઈની ખીલી આપણે કૂથી ગઈ.
લાગી ગઈ? હેલા ખૂટી ગઈ? ઉભો રે, દેખ લો અભી.
હાલ
જો છોટા ધમાકા બડા કામ છે, છોટા ધમાકા બડા કામ.
હા,
ઓર જો તમે આમ થાય આમ.
મગ મગરાન ભૂકા બોલાવી દીધા. હું લાલભાઈ,
આસિયામાં ફાઇનલી કેસલી ઉપાડવાની જ છે. જો તમે
તો હાલો અહીંયા આઈશું આવી ગયું.
આસિયું આવી ગયું ને આમાં કેસલી ઉપાડવાની છે. જો છે મારો ભાઈ.
ઉપાડી હો ભાઈ. લાલભાઈ ખોટું નથી બોલતા, એ તો અનુભવ છે એમને, ફૂલ અનુભવ છે, કઈ ઘટે નહીં એવો.
હા, એવું કઈ મુકતો નહીં, બાકી મારા આગળ પાછળ વાળા બધા મારી
તો દિલ થામ કે બેઠો, આંસુ આવી ગયું, કઈ ઘટે નહીં. જાઓ
આસ્યું ના રહી કેસલી.
જાઓ જાઓ, ફટાક સડીને પડી ઊંધે માથે, એને કળ સડી ગઈ હતી.
મારો ભાઈ
જાઓ ઊભી થઈ ગઈ પાછી, જાઓ ભાગી.
અપ્પા બહુ મોટો કેસલો આવ્યો. જો
ટટુડી પડી ગઈ. ચાલો તો લાલભાઈ બહુ મોટી કેટલી પકડી. લા આંસુ તો જો, એવડા આંસામાં એટલી એવી જ આવી, બહુ દુઃખની વાત છે.
આખું નથી આસ્યું,
ચાલો તો આગળ જાય બીજું. હું આઠ. ઓહો, મને એમ કે કેટલો લાગે, એ તો ઓલોનું લોંદો હતો કેવાનો
હેવાલ હતો, હેવાલ.
એ હેવાલ છેવાલ ડમાક ડમડમ
કેસલી તો છે જ આમાં.
શેખ ડમાક. ઓ ઓય ભાઈ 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 ભાઈ, ઇતના બડા, ઓ ભાઈ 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 ભાઈ, શેખ ડમાક ડમડમ, કઈ ઘટે હો ભાઈ, મજા આવી ગયા.
તો અમારા કેવલભાઈ ખુશ થઈ ગયા. મજા આવી ગઈ ને મિત્રો?
ખતરનાક કેટલો છે, આનો તો ફોટો પાડવો પડીએ. ચાલો તો આ વાત ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એન્ડ મારી ચેનલને ભૂલતા નહીં સપોર્ટ કરવાનું મિત્રો.
ફૂલ સપોર્ટ. જો આનાથી મોટા મોટા કેસલા લાલભાઈ પકડી લે. આ કેસલા હવે મને મજા આવી ગઈ. હાલો હું આગળ કાઢીને પેલા. મિત્રો તો ફાઇનલી આંસુ આવી ગયું ને આશિયામાં કસલી આવી ગઈ ને કસલી જો આમાંય આવી ગઈ, કંઈ ઘટે નહીં. આ આપણે આ છે ને આ ટીંડીઓ આખું જામ કરવાનું છે, બરાબર? ઝૂકવાનું થતું જ નથી. જો હજી આમાં આગળ આવે છે આપણા આંશિયા, તો ઉપાડી જ લેવાના થાય.
જો
ઘા વહી ગયો તોય છે.
એક ઘા જ જોઈએ, એક છે, બે બે ઘા તે હાટું જ બાંધે. જો આને તમે સડી ગઈ માથામાં, આગળ જોજો ઊભી થઈને ભાગી હતી. જો ભાઈ, ઠીક ડમાક ડમ ડમ, કુછ નહીં આ થયા, સબ ચલા ગયા.
એટલી છે, તમારે જોઈ હોય તો જોઈ લઉં.
શું વાત કરે?
જો છે ને,
આ સાઈડે છોટી છોટી આવે, ઓલી સાઈડે બડી બડી હતી કા?
આવશે આવશે બરી બરી લાગશે વાર.
શાંતિ રાખો, શાંતિ રાખો, પ્રોગ્રામ થશે એમ.
શાંતિ રાખો.
હું
આ બે આશિયામાં કાંઈ નહીં આવે ને તો બેને કાઢી લેવાના છે, પણ મને વિશ્વાસ છે કે એમાં આવવાનું જ છે બેયમાં.
હા,
તો તમે જોવો બેયમાં આપણે કેવી રીતે કેસલા કાઢીએ.
કેટલી મહેનત કરીને એટલે આગળ મૂકવે નહીં કે હોય નહીં તો હોય કે કાઢ લેવાના છે બેને.
આ જો એક નીકળી ગઈ,
હાલ પડી ગઈ પથારીમાં.
હવે બીજું કાઢીએ આગળ. બીજું
બીજું આંસુ આવી ગયું
આ બીજામાં કાંઈ નથી, તો આપણે આને અહીંયા જ રહેવા દેવું.
એટલે ટેન્ડિયામાં કે હા, ઠીક ડમાક ડમ ડમ.
નહીં કાઢી લઉં અહીંયા. હાલે સીધ દમાક ડમ ડમ
હાલો હાલો, લીલા કલરની ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને આવીશ, કંઈ ઘટે નહીં. તો મિત્રો અમે લોસમાં જઈશ. હા, શ્યામ કંઈ આવ્યું નહીં. એટલે એને કોઈક સમજાવો કે એ નાઇકનું બૂટ છે, નાઇકના બૂટમાં સડે ને, નગર ભીંજાઈ જાય તો સિપાઈ જાય. જો ટા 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 ટા,
ડમ. My God, આમ કેમ થયું?
કુછ સમજ નહીં આયા. ગબડા ગબડી થઈ ગઈ હતી આ આંશિયામાં, ફેલ આંસુ ગયું. હવે એક નંબર આંસુ છે, ખતરનાક ઘાઈ એક નંબર છે. જો આ કાળીને ધોળી બે યારે જાય. ચાલો તો હવે અમે આગળ જઈએ, જરૂર અમે આંસુ દેખાય.
મેં એક મૂક્યો તો ખબર વિડીયો
આ રાજા છે બધા કેસલાનો, અટાણ સુધીમાં મોટા મોટો ઈ જ છે, કઈ બડા બડા नहीं है, मीडियम साइज का है। देखो सब ऐसा है हमारे बाबा हिंदी में, तो इसमें सब कसला ही रखड़ता है। ટેન્ડિયો આખું જામ કરી લીધું છે, ઝૂકવાનું થતું નથી. જો જ્યાં જોઈએ એને કસલા જ છે. મિત્રો આ અમે એક ગામમાં પકડાઈશ. જો અમે એકલા કસલા કસલા જ છે. જો આ ડબલું લેતો ભાઈ, આ ડબલામાં ભરાણે. જો બધા કેસલા મારી નાખે, એકલા કેસલા રખડે. જો આખામાં જો આ ડબલું આખું ભરાઈ ગયું હતું. જો આ એક રાજા છે, આ રાજા, બાકી એનાથી આ બધા નાના છે. જો કઈ ઘટે નહીં, ઘટે જો આ તો આમાં તો શું ફોટો પાડવો પડીએ.
ફોટો પાડ લે. હાલ ફોટો પાડ પછી જાય.
જો બાકી કઈ ઘટે નહીં.
થઈ ગયો લાલબા, લાલભાઈનો મોબાઈલ છે ને ગરમ થઈ ગયો હતો, તે રોકાઈ ગયો હતો. તો જો અમે ફાઇનલ એટલા કેસલા પકડી લીધા. મોબાઈલ ગરમ થઈ ગયો, તે બંધ થઈ ગયો હતો, તે હવે પાછો ચાલુ થઈ ગયો છે પહેલેથી. તો હવે પાછો ગરમ થાય તો ત્યાંથી ગોબા ઉપાડી લેવાનું છે. છે અટકાને ક્યાં સુધી અહીં પોળા કર્યા લાંબા. જો આ એટલા પકડી લીધા છે, કઈ ઘટે નહીં. જો બાપુ એકલો માલ હો, બડા બડા માલ હે, ऐसा माल कहीं भी नहीं मिलेगा. देखो જો છે ને, બાકી કઈ ઘટે નહીં. હજી આ એક ખીણી છે, અહીં ખીણી બે ભરાઈ ગયું છે. હજી આવીએ ને એ હવે લાલભાઈ ખિસ્સામાં ભરવાના થાય કે?
બોલ,
<laughs> ચાલો તો હવે આગળ મળીએ, પાછા પકડવા જવાના છે. તો મિત્રો ફાઇનલી બધું સાફ સફાઈ કરી નાખીશ, એડજસ્ટ થઈ ગયા અહીં ને બધું. અમારા લાલભાઈ કેટલા હજી એકલે જ છેલ્લી ખોયણીમાં આવ્યો થઈ. કેમ લાગ્યું લાલભાઈ, બરાબર ને?
મને તો સારું લાગ્યું.
જો
કેવલભાઈ, તમને કેવું લાગ્યું ગરમીમાં?
આપણે મજે મજે, થોડીક ભૂખ લાગી પણ બાકી મજે મજે. જો આમાં કેટલાને હજી રખડે.
જો તમને છેલ્લું છેલ્લું બતાવી દે. હવે આજનો કાર્યક્રમ ખતમ હુઆ.
તમે આવા ને આવા કેટલા જોવો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દેખ લો ઇધર
અને જો આ એક કિલ્લાનો કસલો કાંઈ ઘટે નહીં બાપુ, જો આખામાં દોડે છે ને.
ભાઈનું રાજ.
ચાલો તો લાલભાઈ તમારે
Video like, share and subscribe કરો એન્ડ વિડીયો જોતા જ રહો.
જો લાલભાઈ ઉપાડે છે.